કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ 25/1/2025. ધારી 1122 રૂપિયાથી 1402 રૂપિયા. બોટાદ 1505 રૂપિયાથી 1622 રૂપિયા. રાજકોટ 1260 રૂપિયાથી 1630 રૂપિયા. પાટડી 1203 રૂપિયાથી 1550 રૂપિયા. જેતપુર 1000 રૂપિયાથી 1434 રૂપિયા. મેંદરડા 1221 રૂપિયાથી 1355 રૂપિયા. અમરેલી 1035 રૂપિયાથી 1620 રૂપિયા. માંડલ 1207 રૂપિયાથી 1542 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં. સાવરકુંડલા 1433 રૂપિયાથી 1620 રૂપિયા. કોડીનાર 1225 રૂપિયાથી 1635 રૂપિયા. જામજોધપુર 1231 રૂપિયાથી 1665 રૂપિયા. વિસાવદર 1130 રૂપિયાથી 1535 રૂપિયા. જોઈએ આગળ. જસદણ 952 રૂપિયાથી 1500 રૂપિયા. ખાંભા 1216 રૂપિયાથી 1450 રૂપિયા. હારીજ 1430 રૂપિયાથી 1452 રૂપિયા. વડાલી 1200 ને જુનાગઢ 1133 રૂપિયાથી 1720 રૂપિયા. ઈડર 1350 રૂપિયાથી 1350 રૂપિયા. બાબરા 1220 રૂપિયાથી 1553 રૂપિયા. મહુવા 1300 રૂપિયાથી 1530 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણી બજાર ભાવની માહિતી મળતી રહે. અને જય જવાન, જય કિસાન.